સિંધવ મીઠું એટલે કે રોક સોલ્ટ. એવું કહેવાય છે કે સિંધવ મીઠું ઉમેરેલા પાણીથી ઘરમાં પોતું મારવામાં આવે તો ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને આ વાત સાચી પણ છે. સિંધવ મીઠાનું પોતું ઘરમાં મારવાથી ઘરમાં જે રોગ, ડિપ્રેશન, એન્ઝાયટીવાળું વાતાવરણ બન્યું હોય છે અથવા બરકત અટકેલી હોય તો આ બધી વસ્તુઓ સરળતાથી દૂર થાય છે. પણ સિંધવ મીઠાના પોતા મારવામાં થોડું ધ્યાન રાખવું પણ જરૂરી છે. સૌથી પહેલાં છે એની માત્રા. મિનિમમ 2 મુઠ્ઠી અથવા એક ખોબો ભરીને સિંધવ મીઠું એક ડોલ પાણીમાં ઉમેરવું જોઈએ અને પછી એનાથી પોતા મારવા જોઈએ. એનાથી ઓછી માત્રાની અસર નહીં થાય. એના સિવાય આ વસ્તુ 10 દિવસે એકવાર કરવું જોઈએ. ભૂલથી પણ દરરોજ ન જ કરવું જોઈએ, કારણ કે આની જે એનર્જી હોય છે એ સારી ઉર્જાને પણ પોતાની સાથે લઈ જઈ શકે છે. આ ખૂબ જ અસરકારક અને શક્તિશાળી ઉપાય છે. 10 દિવસે એકવાર કરશો તો ઘરમાંથી નેગેટિવિટી ચોક્કસ દૂર થશે. પણ સાથે જ આ તમામ વાતોનું પણ પૂરતું ધ્યાન રાખવું જરૂરી છે. જય શ્રી કૃષ્ણ.